શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
વિસનગર શહેરના મહેસાણા રોડ ઉપર આવેલી શ્રી સહજાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે આજે તારીખ ત્રીસ બાર બે હજાર ત્રેવીસને શનિવારના રોજ વિજ્ઞાન અને ગણિતના પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો શુભારંભ શહેરની એસકે યુનિવર્સિટીના એન્જિનિયરિંગ કોલેજના પ્રિન્સિપલ શ્રી ડોક્ટર એચ એન શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં સૌપ્રથમ સહજાનંદ સ્કૂલના શિક્ષક શ્રી પ્રશાંત પેલાણીએ જાતે બનાવેલી ઇલેક્ટ્રિક બેટરીથી ચાલતી સાયકલને જોઈને સૌ પ્રભાવિત થયા હતા. જેમાં જુનિયર કેજી અને સિનિયર કેજીના બાળકોએ જે રીતે ઇંગ્લિશમાં રજૂઆત કરી તેનાથી શ્રી ડોક્ટર એચ એન શાહ અને મેનેજમેન્ટના શ્રી ઉદયનભાઈ મહારાજા, શ્રી તુલસીભાઈ નાકરાણી, શ્રી રાજુજી પરમાર, પ્રિન્સિપાલ શ્રી ભાવિનભાઈ પટેલ તથા પ્રાઇમરી પ્રિન્સિપાલ વીણાબેન પટેલ પ્રભાવિત થયા હતા. આજના ગણિત તથા વિજ્ઞાનના પ્રદર્શન સ્કૂલમાં લગભગ એક હજાર ચારસો જેટલા વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં આજના સમયમાં ઇન્ટરનેટ અને ઇલેક્ટ્રોનિક સાધનોના વિવિધ પ્રોજેક્ટો વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. જેમાં વિદ્યાર્થીઓએ solar energy, robotics model, renewable energy, purified water, Chandrayaan, sensor security system, rain water storage, integer number, વૈદિક ગણિત, બીજ ગણિત તેમજ ગણિતના આધારિત વિવિધ ચારસો કરતાં પણ વધારે પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા હતા. આજના આ પ્રદર્શનને નિહાળવા અને પોતાના બાળકને પ્રોત્સાહિત કરવા માટે વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના બાળક સિવાય પણ અન્ય વર્ગખંડોમાં બનાવવામાં આવેલા પ્રદર્શનને નિહાળવા માટે લાઈન લાગી હતી. શહેરની આ એકમાત્ર બે હજાર ચારસો જેટલા વિદ્યાર્થીઓને અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ આપતી સંસ્થા જ્યારે પોતાના રજત જયંતિ વર્ષ ઉજવી રહી છે, ત્યારે અમે સ્કૂલના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી ઉદયનભાઈ મહારાજનો સંપર્ક કર્યો હતો.
છેલ્લા પચીસ વર્ષથી એકમાત્ર અંગ્રેજી માધ્યમ સ્કૂલ કે જેઓ સતત બાળકોના સર્વાંગી વિકાસ, શૈક્ષણિક અને અન્ય પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહી જ છે. આજે પચીસ વર્ષ જ્યારે આ સંસ્થા ઉજવી રહી છે, પચીસ વર્ષનું વર્ષ ચાલી રહ્યું છે, ત્યારે સહજાનંદ સ્કૂલ દ્વારા સાયન્સ અને મેથ્સનું એક્ઝિબિશન રાખવામાં આવેલ, જેમાં ચૌદસો બાસઠથી વધારે બાળકોએ ભાગ લીધેલ અને પાંચસો જેવા પ્રોજેક્ટ્સ જુદા જુદા સાયન્સ અને ગણિતના થઈને રાખવામાં આવેલ, જેમાં નર્સરીથી માંડીને ધોરણ બાર સુધીના બાળકોએ ભાગ લીધેલ.
અચરજને અચંબા જેવી વાત તો એવું હતું કે નર્સરીના બાળકો પણ પોતાના પ્રોજેક્ટને સારી રીતે સમજાવતા હતા અને મોટા બાળકોએ પણ બહુ સારી રીતે. અને આ પ્રોગ્રામમાં વાલીઓ, શિક્ષકો અને મેનેજમેન્ટ અને બધાએ બહુ ઉત્સાહભેર ભાગ લીધો અને અમને પ્રોત્સાહિત કર્યા છે, એ બદલ આ સંસ્થા સર્વનો ખૂબ આભાર માને છે.
આજના પ્રદર્શન નિહાળીને પ્રભાવિત થયેલા શ્રી ડોક્ટર એચ એન શાહે જણાવ્યું હતું કે
સાહેબ, આજે સહજાનંદ સ્કૂલમાં તમે જે એક્ઝિબિશન જોયું એના ઉપરથી કેવો અભિપ્રાય આપો?
આજે અ, સહજાનંદ સ્કૂલમાંથી જે મને અ, જે પ્રોજેક્ટના એક્ઝિબિશન માટે જે મને ઇન્વિટેશન મળ્યું એ બદલ હું સ્કૂલના ડાયરેક્ટર અને પ્રિન્સિપલ્સનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આનાથી મને પણ એક અ, સહજાનંદ સ્કૂલના જે યંગ અને ટેલેન્ટેડ ટેલેન્ટેડ જે વિદ્યાર્થીઓ હતા એમની જોડે ઇન્ટરેક્શન કરવાનો મને મોકો મળ્યો. આ સ્કૂલની લેગેસી બહુ વેલ એસ્ટાબ્લિશ છે અને પચીસ વર્ષનું આજે એ સિલ્વર જ્યુબિલી પણ સેલિબ્રેટ કરી રહ્યા હોય અને જ્યાં સુધી મારે ઇન્ટરેક્શન થયું ત્યાં સુધી તો મને એવું લાગ્યું કે આ સ્કૂલે ઘણા બધા માઇલસ્ટોન બી અચીવ કરેલા છે. ઘણા બધા આઈઆઈટીઝ, આઈઆઈએમ્સની અંદર બી એ લોકો અને ફોર્ચ્યુન ફાઇવ હંડ્રેડ કંપનીઝમાં પણ આના એલ્યુમિનીઝ ગયેલા છે. અ, મને આ પ્રોજેક્ટ ફેર જોયા પછી અ, મને એવું લાગ્યું કે અ, વિસનગર અને આજુબાજુના જેટલા બી અ, એરિયાના જે વિદ્યાર્થીઓ અહીંયા ભણે છે એ લોકો બહુ યંગ, ટેલેન્ટેડ અને ઇનોવેટિવ માઇન્ડવાળા છે. જો કદાચ એમને પ્રો પ્રોપર પ્લેટફોર્મ આપણે જો પ્રોવાઈડ કરીએ, હા, તો એ કદાચ અ, અ, આપણે નોર્થ ગુજરાતનું અને વિસનગરનું એ નામ રોશન કરે એમ છે. એટલે હું ખરેખર અ, જે અમુક એમના જે વર્કિંગ મોડલ્સ આપણને બતાવ્યા અને જે બેઝિક પ્રિન્સિપલ્સ એપ્લાય કરીને એ લોકો જે વર્કિંગ મોડલ્સ બનાવ્યા, that was the very fabulous અને એક બહુ સરસ કોન્સેપ્ટથી એ લોકોએ બનાવેલું છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.